Hello guys, welcome to my YouTube channel. તો આજે અમે આવ્યા છીએ Birthday પાર્ટીમાં. તો Birthday પાર્ટી છે ગેમ ઝોનમાં. ગેમ ઝોનની અંદર જમ્પિંગ પણ છે. તો અયાન અને કિયાન અને રિહાન જુઓ, જમ્પિંગ કરે છે. અયાનને જમ્પિંગ કરતાં બીક લાગે છે, તો હું એની સાથે બેઠી છું. હું પણ ચીલ કરું છું થોડું થોડું. જુઓ, આ આયશા ટર્ન કેવા કરે છે અને આ બધી લેડીઝો બેઠી બેઠી ગપ્પા મારે છે. તો જુઓ છે ને, પોઝ આપે છે તરત જ. હું એમની સામે જોઉં અને પોઝ રેડી. જુઓ જુઓ છે. તો અમે લોકો હવે બસ હવે પાર્ટીમાં જવાનું તૈયારી જ કરીએ છીએ. અને જુઓ, હું બધાની Video ઉતારું છું, તો એટલામાં પ્રિયંકાબેન કે ચલો આપણે ફોટા પાડીએ. પણ એમને એવું કે હું ફોટો પાડું છું, પણ હું ફોટો નથી પાડતી, એકચ્યુઅલીમાં Video ઉતારું છું. એમને પોઝ રેડી કરી દીધો, તો અમે Video ઉતારી દીધો. આ કિયાન જુઓ, આ આયશા અને અલીશા, કિયારા જુઓ. અયાને તો જમ્પિંગ નથી ગમતું, તો એના ડેડી એને બધું બતાવે છે કે અને અયાન ફર્સ્ટ ટાઈમ જ આવે છે ગેમ ઝોનમાં. હા, નાનો હતો ત્યારે હું લઈને આવી હતી, પણ અત્યારે જો ફર્સ્ટ ટાઈમ. ચલો, તો હવે અમે લોકો જઈએ છીએ પાર્ટીમાં. અને પાર્ટીમાં લઈ જતી હતી તો અયાન બધા બોલ જોઈ ગયો જો ત્યાં. તો હવે કહે છે, મમ્મા, મને બોલ આપ. તો હવે બોલ તો અંદરથી ક્યાંથી આવે?
અયાન, શું કરવું છે?
હું બોલાવું છું પણ મારી જોડે નથી આવતો.
અયાન, અયાને બોલ લેવો છે. અયાન, અહીંયા બેટા, અહીંયા.
પાર્ટીનું બધું સેટિંગ થઈ ગયું છે, હવે પાર્ટી શરૂ થવાની છે. અને જુઓ, Birthday કેક કપાશે. આયુષા, અલીશા, કિયારાને જુઓ, Birthday ગર્લ છે, સાથે એની ફ્રેન્ડો પણ છે.
Hi guys. Hi guys. This is first time seeing my video. Huh? Nevi and Kiara friends. Huh? Yeah, this is the second time Nevi's in our YouTube video. This is the first time Kiara's. Hi. She has beautiful hair. Guess what? She watched our video. She watched our.
Almost બધી Birthday ની તૈયારી થઈ ગઈ છે. અને આ જુઓ, કપ કેક છે અને રિટર્ન ગિફ્ટ પણ છે. છોકરાઓ ખુશ થાય. અને આ Birthday ગર્લનો પિક્ચર છે, જુઓ.
Hi birthday girl. Hi everyone.
આ છે ચિંકુ, મિંકુ, રિંકુ અને પિંકુ. અમને લાગી છે ભૂખ, તો અમે કેક ઠૂસી રહ્યા છીએ. હિનલ મારી દેરાણી છે.
વાહ,
અયન પણ ખાય છે.
આને તો ખાઈ લીધી.
સારી આવે છોકરા મને.
પીઝા આવી ગયા છે, તો ચલો ચલો ખાઈ લઈએ પીઝા.
આયાન શું ખાય છે? ચિપ્સ. હા, કિયાન ખાય છે પીઝા. રિહાન ખાય છે કશું નહીં. અને ઓમી શું ખાય છે? જ્યુસ પીવે છે. હા, જ્યુસ.
પીઝા હોય ત્યાં ડ્રિંક ના હોય તો મજા આવે નહીં. તો ચલો આપણે પીએ છીએ ક્રશ અને પીઝા. તો આપણે ઠૂસી લઈએ પીઝા. સો યમી, નાઈસ છે પીઝા. અયાને એક પણ પીઝો ના ખાધો. જો પેલી હિનલ તો કેવી ખાય છે પીઝા. હવે આ છોકરાઓ ઊભા છે બધા, જો પેલી બકરીઓ ઊભી હોય ને એમ. હવે એક એક પૂંછડી ખેંચશે બધી જે આની અંદર ચોકલેટો છે. હવે છોકરાઓ એક એક પૂંછડી ખેંચશે અને ચોકલેટો નીકાળશે. એ ખેંચી, એ એક એક પૂંછડી ખેંચી, બકરીઓ બધી આવી જઈ. ખબર નહીં હવે ક્યારે તૂટે છે. ઓ તૂટી ગયું, બધી બકરીઓ આવી જઈ, ટોરું થઈ ગયું, ટોરું ટોરું ટોરું. બકરીઓ લેવા મળી ચોકલેટો. મજાક કરું છું, આ છોકરાઓ છે, ખાલી જસ્ટ મજાક કરી. આ છે અમારા દેવરજી અને જયેશભાઈ છે. હવે ખબર નહીં કઈ દુનિયામાં ફરે છે, શું શું ફોડે છે એ પણ નથી ખબર. ઓ પાછળ જાય છે, આ બધું દેખાય છે, જુઓ. એ તો કંઈક બીજી દુનિયામાં જ ફરે છે. અલીશા અલીશા સ્કેરી થઈ ગઈ છે, કેટલી બૂમો પાડે છે. અયાના ડેડી અયાનને, કિયાનને અને આયશાને એક બીજી ગેમ રમાડે છે.
આયાન કિયાન શું કરે છે?
તો હવે અમે ઘર તરફ જઈશું. તો એ પહેલાં હું તમને બધાનો ઇન્ટ્રો કરાવું.
આ છે અમારા હસબન્ડ. હાય. આ છે નૈના બેન.
અલ્યા, આ છે શિવાની બેન, આ છે કિંજલ, મેં કિંજલ છે. આ છે કિંજલબેનના હસબન્ડ, પણ જોતા નહીં. આ છે શિવાની બેનના હસબન્ડ રવિભાઈ. હાય, કેમ છો?
હેલો, મજામાં.
આ છે દીપકભાઈ, કયા ગામના? મહેસાણા. આ છે જયેશભાઈ, તમે કયા?
ચાણસ્મા.
આ ભાઈ છે અમારા દિયર.
સુરજ.
તમારું ગામ કયું ભાઈ?
સુરજ કે સુરજ. સુરત, સુરત, સુરત.
આ છે ડોક્ટર સાહેબ, કયા ગામના? સિહોલના.
સુરત, સુરત, સુરત. સુરજ.
આ ડોક્ટર માટે છોકરી, મારી છોકરી હોય કેટલું ભણેલી પાછી, કેવી ડોક્ટર એટલે કઈ લાઈનની, કઈ લાઈન? કોઈ છોકરી સારી હોય તો કહેજો. આ છોકરો જો કેટલો હાઈટેડ છે, સેવન સ્પેશિયાલિસ્ટ
સ્પેશિયાલિસ્ટ. સ્પેશિયાલિસ્ટ.
ડોક્ટર છે, સર્જન.
સ્પેશિયલ.
આ છે કિયાન, આ છે વિહાન, આ છે ઓમી,
ઓમ હાય કરજે અહીંયા, હાય કર, કેમેરા હાય કર.
આ છે કિયારા, આયશા, અલીશા. આ છે પિંકી બેન, આ છે Birthday ગર્લ. એલિયન છે, એલિયન. બાપરે. ચલો મૌલિકભાઈ, હિનાલ તારી હોનાની ચેન લેવાની નહીં? આ મૌલિકભાઈ, આ હોનાની ચેન લઈ આપો હિનલ.
ભાઈ હિનલના હોનાની ચેનલ બે આલો એટલે પેલું બોધિંગ પહેરાય, કારણ કે એકમાં તો નહીં થાય.
Hi guys!
આ છે grocery store.
Mom, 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 can we have the, can I have the phone?
ભાઈ આપે પેલા બોક્સ આપે પેલા.
Mom, give me the phone.
You gotta choose from there over here, right?
Hey guys, so I'm going to show you my bag, E F F. Guys, hello, say hello, hello. So we love this park. It's our favorite, not park, gaming park.
ચલો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, બાય.
Bye guys.